કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને હું મારી મોજ મોજ કરવા જાઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે ગમે બધા કે ગંગાજીમાં નાહલી એટલે પાપ બળી જાય ગંગાજી ના કાંઠે રહેતા રોજ ને ધૂબકા દેતા હોય એમ બળી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની વાતો કરે ને કર્મ આમ કરમ આમ ને ફલાણું આ ભક્તિ કરે એવડે દુખી છે બુસ મારે એવડે સુખી છે લ્યો શું કર્મ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈ બધા વાત કરે ભાવ ની વાત કરે ઓલા ભાવ આમ ને ઓલા ભાવ હવે કાયલ ખબર નથી શું ભવની ની મળ્યો એ ભવ શું થઈ લો શું આ ભાવ ઘટે કઈ હે આપણા ગઈ હો ની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે છૂટા નથી બીજા પાસે જાય કે ડોબુ વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોઉં તેડી ગયા વેવાય મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જમીન ચડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું હોય કે દુનિયા રોવે જ છે અરે મારા નાથ ની મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ હાથ એક દીકરી જેને નો નથી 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 એના ગુરુ એ કીધું કે બેટા એ બેહી જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ કે પરજા નથી કરતી શું ગુરુ ઈ કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને ભલામણ મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાવ પીવો મોજ કરો બાકી રોટલા બે ટાઈમ જિંદગી બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો એમ નથી કહેતો આવી કથાયું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ખડ નાખો એ ગાયો છે ને ભગવાન મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી હશે આપણે આપણે મરી દઈએ ગાયું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વડે જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે ને ખોકા મારનારાય તૈયાર છે પેલી ની છેલ્લી બે તૈયારી હશે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમ કર્યું હું તો એમ કહું છું કે આવા આવું આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દો કઈ નહીં પણ નડો નહીં તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર રાય તો આમ બજારમાં કુતરા હું તો મને એમ થાય આમને નિરાય નથી હે એ આપણે રાતીને ખવડાવવું પડે એને છે હાથ પણ ઘસઘસાટ હોતા હોય છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પોસડું પોસડું અમારું સન્માન નો કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણસ એક જ કોઈ જેવું બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય તો મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવો એમ આ કૂતરા ને કાગડા ને ભૂંડા ને એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી ચાવીઓ ના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને હારખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સૂટતું નથી શું કરવું ભજન છે ને ભજન જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ ત્યાં વાતું પડી છે એમના ભજન બને નહીં કોઈ દી અને જો બનતા હોત ને તો આપણે તમને જો કે ખબર છે બધાને ઓલું આપણે નહોતું જાગ રે માલન જાગ જીન કાન કરો એન પાંભળાતું તું ને અત્યારે સાંભળાય છે એ આપણું બનાવેલું હતું અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવો પછી બે લાખનો કલાકાર હોય તોય ભલે મારા જેવો હોય તોય ભલે આ બાબુ અભાવો નથી આવતો શું કામ આ હોનું છે આ ડાલડા નથી સોખે સોખું છે એટલે અભાવો નથી આવતો હજારો વર્ષથી વાણી હાલી આવે પણ બાપુ તમને હજી એમ થાય કે હજી હાંભળી હજી હાંભળી હજી હાં ભળી આનો અભાવ ન આવવાનું કારણ શું છે આ સત્ય છે એટલે હાલે છે આ બાપુ આધુનિક યુગ છે આ વિજ્ઞાન નો યુગ છે આ દુનિયા નો હાલવા દે પણ ભજન મેં કીધું એમ એવી બાબત નથી એના માટે સદગુરુ એક દાખલો આપું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું માથું કે ભોળાનાથે આખી ખબર છે છે જાણે અને પછી હાથી નું લગાડ્યું આપણે ફોટા જોઈએ મૂર્તિ જોઈએ હાથી નું હોય ને ગણપતિ ને માથું તો હું એમ છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય હાથીનું શું કામ લગાડ્યું હોય છે વિચારવા જેવું ન લાગતું અને માણાના શરીર ઉપર હાથીનું માછું ફીટ થાય તમને જેમ લાગે પણ સે હાચું આપણી બુધ્ધિના ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું નકર જે કાપ્યું હોય અહીંયા જ પડ્યું હોય તો હાથીનું કાઈપી ને જો સોટાડી હકતો હોય ભોળો ના તો ઈક પડ્યું હોય ન સોંટાડી હકે આપણી સમજણ ઘટે છે રામ અને આ સમજવા માટે જ સદગુરુની જરૂર પડે હું તો આવા આવા પ્રશ્નો તો બાબુ હારા હારા હું અમુક સાધુ ભેગો બેહું ને હું તો કેટલાય સાધુરે નાખી દઉં કે બાપુ આ મને નથી સમજાતું મને હળો હળો કોઈ ન હોય ને તારે એમ એમનું નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ કહું બાપુ આમાં સારું મને થોડુંક મૂસવે છે કે જે હોય તું તારું કઈ શું શું કાદો ઉખાડી ને તાર પણ ખબર પડે કે તમે જાણો છો ઘણું અરે રામ ઢીંગો ઢીંગ અત્યારે ભક્તિનું છે ને વાવણી કરે ને વાવણી ત્રણ પ્રકારની વાવણી થાય ઊંડું જાય તો ન ઉગે ઉપર પીડ્યું હોય તો ન ઉગે બરોબર પીડ્યું હોય ઉગે ખેડુ હોય ને ખબર હોય તો અમુક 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 સાધુભાઈ આપણે છે ને હજી આપણે હજી અહીંયા જઈને બેઠા નું હોય ને ત્યાં તો વાર્તા એવું મટા કરવા કૃષ્ણ આમ ને રામ આમ ને રામાયણ આમ પૂછડું આમ ઢોકળું આમ આપણે એમ થાય કે ઉપર પીડ્યું ઉગે નહીં અને અમુક આપણે એમ આપડે એમ કે બાપુ આ એક પ્રશ્ન મૂજવા જ ને કે ભાઈ આ બધી ગહન વાત તમને નો ખબર પડે પછી મને ખબર પડે કે નું ઊંડું જ્યુ થાય ન ઉગે તમે જોવો તો અત્યારે બાપુ બોલે તો કોઈ વારો નથી આવવા દેતું મને તો એટલી ખબર પડે કે માં ને બાપ જાળવી લો બાકી બધું ગાડું હાલવાનું છે આપણે કંઈ હાંકી છે એવો કોઈ વેમ છે નહીં અને એવો વેમ રાખવોય નહીં એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગતની ની પીપળી

કે ખૂટલ રે પોરોને વધ્યો ખે દુનિયા બતાવે ડારો મારા નાથ આ ભજનના માર્ગે ચડ્યા ઈ અમારો ગુનો નરસિંહનું કામ કર્યું મીરાનું કામ કર્યું ને જો આજ મારો નાથ ન આવે જો તો તમને મને આ દુનિયા જીવવા દેહે દે દે બાપુ હળાહળ કળયુગમાં બજાણાની જેલના તાળા તોડ્યા તા બાપુ આ સવા ભગત આ તમે જુઓ તો 50 વર્ષની વાત હળાહળ કળયુગમાં આ આપણે ભરોહો નથી એ તો પછી હાકડીમાં આવી ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરી હનુમાન નો ખબર હોય ત્યાં દીકરા મારા હાથ ચાલુ બધી ખબર હાસ હોય પણ જે કરો એક ઘડી હાથી ઘડી કરી લેજો કારણ કે જીવનના બાપુ કોઈ ભરોસા નથી મોત આવવાનું છે અને મોત થી બાપુ રોવાય નહીં ડરાય નહીં રોય મૂકવાનો છે ને શું રોય ને કામ હોય એટલે જ્યાં સુધી જીવવાનું હોય ત્યાં સુધી આનંદ કરી લેવાય મોજ કરી લેવાય આવા ભજન ભાવ હોય ને આપણે પૈસા પૈસા નો નાખી નાખનારા ઘણા છે આપણે આનંદ કરી લેવાય ભજનમાં મજા આવી અને બે શબ્દ બાબુ જીવનમાં ઉતરી જાય ને તો આ કામમાં જયારે આવે વિસ્પિર નો હોય તેથી પંચર પડે કઈ સાંભળેલું હોય ને તો કોઈક કામમાં આવે